નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કન્ફ્યુજ પોઈન્ટ ભાગ સત્તર ની અંદર. તો મિત્રો, જ્યારે પણ તમે પરીક્ષા દેવા જતા હોય છે ત્યારે કેવા કેવા પ્રશ્ન પૂછાય તો તમે કન્ફ્યુઝનની અંદર પડી જતા હોય છે. તો આપણે આ વિડીયોની અંદર એ કન્ફ્યુઝન પોઈન્ટ વિશે ચર્ચા કરીશું. તો પહેલો કન્ફ્યુઝન પોઈન્ટ છે, ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે થાણે, મહારાષ્ટ્ર. તેવી જ રીતે ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે અમદાવાદ. તો આ બંનેની અંદર છે તમે ઘણી વખત કન્ફ્યુઝનની અંદર પડી જતા હોય છે. તો મિત્રો ખાસ યાદ રાખવું. ત્રણ, ભારતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે દિબાંગ, અરુણાચલ પ્રદેશ. તો તેવી જ રીતે પ્રશ્ન પૂછાણો હોય કે ગુજરાતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે ડાંગ. આ પણ તમને આવડવું જરૂરી છે. પાંચ, કે ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે વિસ્તારની દ્રષ્ટિએ? તો જવાબ આવશે લદ્દાખ. તો તેવી જ રીતે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે વિસ્તારની દ્રષ્ટિએ, એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. તો જવાબ આવશે કચ્છ. તો ભારતનો સૌથી મોટો જિલ્લો લદ્દાખ અને ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કચ્છ, આ બંને પણ યાદ રાખવું જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો ભારતમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે શેરસી, મિઝોરમ. તો તેવી જ રીતે ગુજરાતનો સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે સુરત. તો ભારતનો શેરસી મિઝોરમ અને ગુજરાતનો સુરત જિલ્લો સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો છે. ત્યારબાદ જોઈએ તો ભારતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે કોરાપુટ, ઓરિસ્સા. અને તેવી જ રીતે ગુજરાતનો સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો જવાબ આવશે દાહોદ. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર થોડાક કન્ફ્યુઝન પોઈન્ટ વિશે વાત કરી. તો આવનારા વિડીયોની અંદર બીજા કન્ફ્યુઝન પોઈન્ટ વિશે પણ વાત કરીશું. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તેવા મિત્રોને જણાવવાનું કે પ્લીઝ આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.